આપણે 3-4 દી મેરામ નહીં ગયા, મેરામ જાવી.
એલા પૈસા નથી.
તારે ક્યાં મૂંઝાવાનું, પૈસા હું આપી દઈશ. હાલ જાવી.
હેલો.
આપણા ભાઈબંધ આવે છે, મેરામ જવાનું છે, એટલે એ આવે ને ત્યાં લગીન વાટ જોઈએ આપણે. હા, ઉભો.
પછી હા ઉભા હો ભૂંડા તમે, અમે ચાર ના અહીંયા રાહ જોઈશ તમારી. તમે અહીંયા ઉભા હો. હવે હોન્ડામાં પંચર પડ્યું, આપણે ચારે હાલ હવે હાલીને વહી જઈએ.
સારું, હાલો.
હાલો.
મારે મેરામાં જવું છે.
તારે મેરામ જવું હોય? મેરામ અત્યારે નહીં.
તો હું મારા પિયર જવું.
અરે પિયર ન જાઉં, હું તને હાલ મેરામ લઈ જાઉં.
તમારે મેરામ જવાનું?
હા.
રોજ ચેકિંગ કરી જવું.
કરી લો. કઈ નથી, ફોન ને એક પૈસા હે, બીજું કઈ નથી.
હા, જાઓ.
જવાનું છે?
હા.
કેટલા જણાને બેવાનું છે?
મારા વહુને એકને.
હા, તે ટિકિટ 50 રૂપિયા છે.
કેટલા રૂપિયા ટિકિટ છે? સારું, હાલો.
હા, અને આ ટિકિટ હાલો.
પૈસા મળતા નથી. હા,
હા, તે હાલો બેસી જાઓ તમે.
એ ઉભું રાખો, ઉભું રાખો, મારો રોયા, ઉભું રાખો.
એટલે સાની માની બેરા 50 રૂપિયા દીધા હે.
ના, બીક લાગે હે.
બેરા સાની માની.
ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો, મારા રોયા, ઉભું રાખ.
એટલે કાલની સોટી હું મેરામ જાઉં, મેરામ જાઉં, 50 રૂપિયા દે સાની માની બેરે ને.
એ ઉભું રાખો.
કાલની સોટી થી બેરે.
જઈશ.
ભલે 50 રૂપિયા દીધા હે, વસૂલ કરવાના બેરે.
તો હું ફૂંકો દઉં.
તું કોને નથી બેરી છે. શું સોટી હું મેરામ આવે આવું કર્યું છે તો હવે કોઈ દી નામ ન લેતી મેરામ આવું.
કોઈ દી નામ જ નહીં લઉં અહીંયા.
હા, લેતી ને હે.
આ તો મારે ઓલા મેરા વાળા પાસે જાવું. કેટલો ખર્ચો થાય વરે? કેટલો ખર્ચો વરે?
કાંઈ વળતું ના સાહેબ, આમાં જો ને, આમાં ડીઝલ ના નથી કરતા મારે, આમ માથે પડે સાહેબ બધું.
આમાં તારે હારું દે, આમાં જ્યાં તારે 50 રૂપિયા કઈ ડીઝલ.
સાહેબ, આ જમીન રાખી એની 1.5 લાખ રૂપિયા દેવાના મારે ઈ.
ખાલી 1.5 લાખ માં રાખી હે?
હા, 1.5 લાખ માં રાખી સાહેબ. હાલો આપણે ચા પાણી પીતા આવીએ.
હાલો હાલો જઈએ.
મારા બાપને તકલીફ થાય, મારા બાપની સામે કોઈ આંગળી ચીંધે, એના મૂળિયા નો ઉખેડી નાખો તો.
કા સાહેબ, ચા પાણી પીવાની મજા આવી જાય ને?
હા, તમારે કેટલા દીનો મેરો હે?
આજ એક દિનો જ મેરો છે જે.
આજે એક દિનો જ છે.
હા, આજ એક દિનો જ છે.
આ બધું વીક નાખશો તો આજ?
હા, આજ તો વીખ નાખવાનું હો આજ બધું. હારું હાલો આપડે.
સારું હાલો, આપણે ઓફિસે પાછા જઈએ.
હાલો સાહેબ, તમારો આ જગ્યાનો હિસાબ.
સારું હાલો.
1.5 લાખ રૂપિયા છે હો સાહેબ.
બરોબર જ છે 1.5 લાખ.
આમાં અમારે સાહેબ કઈ ન હોય, જો આટલા અમારે ડીઝલમાં જાય છે અને આટલા અમારે ખાવામાં જાય છે.
હા, મેળામાં આવું દોસ્ત.
હારું હાલો સાહેબ, હવે આવતા વરે પાછા મળશું. મિત્રો, યુટ્યુબ ચેનલમાં અમારો નવો વિડીયો આવી ગયો છે, તોફાની વિડીયો. લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરો અને શેર કરો અને કમેન્ટ કરો.
અમારે બીજો વિડીયો ક્યાં બનાવવાનો એ કોમેન્ટ કરો.
આવા નવા અમારા વિડીયો આવતા રહેશે અને કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.